હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો અત્યારે હેન્ડલિંગ અમે કરી લીધું છે ને ફોન આવી ગયો છે જરાક મારા ઘરનાનો, તો વાત કરી લઉં. હેલો.
હેલો મિત્રો, જય સિયારામ, કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં. તો મિત્રો આજે આપણે ગયા હતા મુકેશભાઈના ઘરે અને આપણે આજે જવાનું છે કોટડા, કારણ કે આપણે આજે વન કેની ખુશીમાં કાપવાની છે કેક. તો છે થોડું ઘણું સરપ્રાઈઝ. તો આપણે આવ્યા છે મુકેશભાઈના ઘરે. આ જો મુકેશભાઈનું ઘર છે, આપણે અહીં બુલેટ પાર્ક કરી દીધું છે અને મુકેશભાઈ છે ઘરે. તો આપણે મુકેશભાઈને નીકળવાનું છે કોટડા અને ત્યાં જઈને આપણે મળવાનું છે નવા નવા મિત્રોને. તો ચાલો તમને આગળ વિડીયોમાં બતાવું કે કોણ કોણ છે આપણી સાથે. ચલો જઈએ આગળ. તો મુકેશભાઈને લઈને હું નીકળી ગયો છું આપણે સરપ્રાઈઝ કેક કાપવા માટે. આપણે વન કેની ખુશી માટે આપણે જવાનું છે કોટડા. તો મુકેશભાઈને મેં આપી દીધી હતી બાઇક અને હું પાછળ બેસી ગયો. હેલો મિત્રો, આપણે આવી ગયા છે ત્યારે કોટડા વન કેની ખુશીમાં માતાજીના દર્શન કરવા, હું અને મુકેશભાઈ. તો મુકેશભાઈ મુકેશભાઈ હાય, હેલો હેલો, જય માતાજી. તો હું અને મુકેશભાઈ બંને આવી ગયા છે કોટડા દર્શન કરવા આપણે વન કેની ખુશીમાં. તો આપણે જઈ દર્શન કરો માતાજી. તો ચાલો તમને મંદિર તરફ લઈ જાય. હેલો મિત્રો, હું અને મુકેશભાઈ બંને દર્શન કરી આવ્યા છે માતાજીના. તો તમે જોવો છો પાછળ વિડીયો બનાવે છે. હવે આપણે જઈશું છે કે આગળ નીચે. તો ચાલો હવે દર્શન કરી લીધા છે ને બે ત્રણ આપણે મિત્રને મળવાનું છે, તો મળી લઈ. ચાલો જઈએ. આપણે બુલેટ આમ પાર્ક કરી દીધું છે ને આપણે માતાજીના દર્શન કરી લીધા છે. ચાલો નીકળીએ આગળ હવે. હેલો મિત્રો, હું અને મુકેશભાઈ આવી ગયા હતા અમે નીચે દરિયામાં. તો આપણે ગીટર મળી ગયું છે ફ્રીનું મફતમાં. તો આપણે ફોટા પાડવાના છે અને વિડીયો ઉતારવાનો છે. અહીંયા ચાલતો તો પ્રી વેડિંગ શૂટ જમે જો ને મુકેશભાઈ ઊભા છે, જોવે છે. તો હું અને મુકેશભાઈ બંને જો અહીંયા ગીટર મળી ગયું છે આપણે મફતનું અહીંયા. તો આપણે ફોટા પાડવાના છે અને વિડીયો ઉતારવાના છે અહીંયા દરિયામાં, બરોબર. તો ચાલો હવે આપણે ઘડીક અહીંયા ફોટા ફોટા પાડીએ, વિડીયો ઉતારીએ, પછી બતાવું તમને આગળ. તો આપણે લાલભાઈને મગાવ્યા હતા, તો આવી ગયા છે લાલભાઈ. સોરી, મગાવ્યા નતા, લાલભાઈને બોલાવ્યા હતા. તો જો લાલભાઈ પાસે મોજ કરે છે. અરે લાલભાઈ, અહીં વિડીયોમાં, એ મુકેશભાઈ પેલા વિડીયોમાં જો અમે બધા ફૂલ મજા કરે.
બસ ભાઈ, કેમ છો બધા? મજા મજામાં છો?
જો મજામાં જ હોય ને ભાઈ, એ બધાને શું વાંધો છે?
હા, તો પેલા ભાઈની ચેનલ ને બધા ધીકો મારીને સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો બધા ભાઈ તો અત્યારે ગિટાર બીટાર લઈને એલા ભાઈ અત્યારે ફોટો શૂટ કરે છે, મસ્ત દરિયામાં આવ્યા છે અને મને ફોન કર્યો, મેં કીધું હાલો આવી જાય.
મફતનું મળેલું છે ગીટર આપણને, આપણું નથી.
અને ભાઈને પેલા તો એક હજાર સબસ્ક્રાઈબર complete થઈ જાય છે, એટલે થઈ જ જાય આમ તો થઈ જ જાય.
થઈ ગયા લે. હા તો થઈ ગયા.
તો અત્યારે સેલિબ્રેશન કરવાનું છે, કરવાનું છે ને?
હા હા કરવાનું છે, એટલે કરશું ભાઈ.
હા, તો વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. અને એક ધીકો મારીને લાઈક દબી જો. હાલો ખાય ગામાં.
ચાલો આભાર. હાલો તો પેલા આપણે આનો થોડો ઘણો શૂટ કરી લઈએ, થોડા ઘણા ફોટા પાડી લઈએ, થોડા ઘણા વિડીયો મફતનું મળ્યું છે તો મૂકવાનું તો થતું નથી. ચાલો તો આપણે બીજો વિડીયો શૂટ કરવાનો છે, તો પેલા શૂટ કરી લઈએ. તો આપણે દરિયાથી રખડીને હવે આવી ગયા છીએ શાંતિથી અને હવે આપણે ભેળ આવી ગઈ છે, તો ભેળ ખાવાની છે. તો મુકેશભાઈ ને લાલભાઈ બે બેઠા છે આપણી વાટે છે. જો લાલભાઈ, મુકેશભાઈ કેમ છે?
જય માતાજી, કેમ છો?
જો તો હવે આપણે ભેળ ખાવાની છે બરોબર, પણ એ લાલભાઈ ને મુકેશભાઈ બંને વિડીયો શૂટ કરે છે. અને તો આપણે હવે ભેળ ખાઈ લીધી છે અને આપણે હવે ગાડી પાર્કિંગમાં પડી છે, તો ગાડી લઈ આવીએ આપણે, આગળ પાર્કિંગમાં પડી છે. અને આપણે હવે જવાનું છે કેક લેવા, અને કેક લઈને પછી જવાનું છે જેકભાઈ પાસે. તો લાલભાઈ ને આપણે મુકેશભાઈ બંને ગયા છે આગળ બાઇક લઈને, તો આપણે આપણું બુલેટ છે પાર્કિંગમાં પડ્યું છે, તો ચાલો લઈ આવીને પછી હવે જઈએ જેકભાઈને મળવા અને કેક કાપવાનું. તો ચલો મળીએ આગળ. આ પડ્યું છે આપણું બુલેટ, જો પાર્કિંગમાં આપણું બુલેટ લઈને જવાનું છે કેક લેવા. કેક લેવા જવાનું છે અને પછી આપણે જવાનું છે જેકભાઈ પાસે. તો ચાલો જેકભાઈને મળીએ અને કેક કાપી લઈએ. તો મળીએ આગળ. તો આપણે હવે કેક લઈ લીધી છે. આ દુકાનેથી તમે પાછળ જોવો છો, અહીંયા ઊભા છે મુકેશભાઈ અને લાલભાઈ ફોન ઉપર વાત કરે છે, અને આ લાલભાઈના હાથમાં કેક છે, આપણું બુલેટ પડ્યું છે, જુઓ તમે કેક. તો હવે આપણે જઈએ કેક કાપવા. ચલો તો મળીએ કેક કાપીને તમને બતાવું, તમને બતાવી. ચાલો આપણે કેક કાપવા જઈએ આપણે વન કેની ખુશીમાં. તો મળીએ આગળ. ચાલો તો મિત્રો આપણે કેક લઈને આવી ગયા છીએ અને આપણી સાથે જેકભાઈ આવી ગયા છે. તો જેકભાઈ ને મુકેશભાઈ ને લાલભાઈ ને અરવિંદભાઈ ચારે ગયા છે નીચે કોળમાં. તો આપણે હવે બુલેટ લેવા આવ્યા છીએ. તો તમે જો મારા બુલેટની બાજુમાં જેકભાઈની ગાડી પડી છે. તો આ જેકભાઈની ગાડી છે, આપણું બુલેટ છે અને આપણે બુલેટ લઈને જવું છે કોળમાં, કારણ કે એની ઉપર કેક કાપવાની છે. તો આપણે બુલેટ લેતા જઈએ કોળમાં. ચાલો ત્યાં જઈને કેક કાપીએ આપણે, જોઈએ હવે. જો બુલેટ પડ્યું આપણું. ના અચ્છા, આપણે નામ છપાયું હતું ને આપણે આ ચેનલનું નામ, ચેનલનું નામ છે. ચાલો બુલેટ લઈને જઈએ નીચે કોળમાં ને કેક કાપીએ. ચાલો તો ફાઇનલી આપણી ઘડી આવી ગઈ છે કેક કાપવાની. આપણે વન કે થયા છે કમ્પ્લીટ, એની આપણી ખુશીમાં કેક કાપવાની છે. તો મારી સાથે છે અરવિંદભાઈ, મુકેશભાઈ, લાલભાઈ અને તમે ફાઇનલી આપણા અહીંના જે સુપરસ્ટાર છે જેકભાઈ, તો એ બધા સાથે છે. તો મારી પાસે જોવો તમે, ચાલો મુકેશભાઈ, જેકભાઈ જો. તો ફાઇનલી આપણે કેક કાપી લઈએ હવે. જો તમે મારા જેકભાઈને બોલાવતા ખાસ વિનંતી કરી હતી, એટલે આવ્યા છે.
ભાઈ ભાઈ હજાર કે બોલા હજાર ક્યાં વન કે complete થઈ જાય એટલે અમે આવ્યા છીએ. આ મગજમાં કંઈક વસ્તુ અલગ ચડી ગયું છે અત્યારે, તો આવ્યા છીએ. ભાઈ ફોન કર્યો છે તો બધું અત્યારે ક્યાંક આવ્યા છે, તો આવ્યા છીએ અત્યારે દરિયાકાંઠે
કેક લાવી છે. તો આપણે જેકભાઈનો આભાર માનીશું, કારણ કે એ લગ્નમાં બહાર ગયેલા હતા એટલા માટે, પણ તો પણ આપણે ફોન કર્યો એટલે આવ્યા છે. તો ફાઇનલી આપણી આ વન કે ની કેક છે, તો આપણે કેક કાપવાની છે. બધા મિત્રો ભેગા થયા છીએ અમે અને ફૂલ મોજ કરી છે, ફૂલ એન્જોય છે. આ તમે જુઓ દરિયો અત્યારે ફૂલ ભરાઈ ગયેલો છે અને ફાઇનલી હવે કેક કાપીએ આપણે. વન કે ની આપણે કેક છે જો. તો ચાલો આપણે કેક કાપી લઈએ પેલા. ફાઇનલી તો હવે આપણે કેક કાપીએ છીએ મિત્રો. તો આપણે જેકભાઈ, લાલભાઈ, મુકેશભાઈ, તો અમે ફાઇનલી હવે સૌ કુટુંબથી હવે કેક કાપી છે.
કાપી નાખીએ હવે, કાપી નાખીએ હવે.
બરાબર, કાપી નાખીએ હવે, કાપી નાખીએ હવે.
કીવું ને વાટે થઈ હવે, કેવા કેક કાપે ને કેવા નહીં.
સવારની વાત છે એટલે હવે કાપી નાખીએ હવે.
હાલો કાપો એટલે થાય
કાપો, હાલો કાપો.
ચલો હેપી બર્થડે બોલો કે
હા
Happy one K.
Happy happy.
Happy one K, happy one K. આવો નવો Support કરતા રહેજો બધાયને.
હા
મોઢા પર માર્યો કે પેલા ખબર આવી કે
ના ના, એલા મોઢા મારવાની ન હોય. ના ના, હવે તમે છે ને બટકા કરી નાખો.
બટકા કરી નાખવા છે.
ભાઈ તમને ખવડાવવું છે?
હા હા, બધી બધી બધી
વેરો વેરો હવે
લે બગડી ગયો, તો હાથ મારો ડાયરેક્ટ.
લે બગડી ગઈ ઉભે ઉભે ભાઈ થાય એમ છે કાંઈ? કરજો ફટાફટ, કરજો ફટાફટ. નહીં જગભાઈ, અહીંયા ઓર આવી આવવાનો.
આયો સાપ સાપ.
હા, આપણે થોડી થોડી જ છે, વધારે નહીં.
હવે તમને ખબર.
લાલભાઈ,
હાલો ભાઈ,
એટલે આટલી બધી થોડી હોય. એ ઠીક કરો બસ.
ખાઈ જવાની હોય.
હમ જો જો હે કરો તમારી બાજુ, તમારી બાજુ કરો કેમેરા.
હા, હું લેવો લઈ લે. ભાઈ
અરવિંદભાઈ બાકી રહી ગયા. આમાં થોડો અવાજ આવ્યો.
હાલ ભાઈ, હાલો તમારે
તો ભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ ને ભાઈ, બધા સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરો ભાઈ, સબસ્ક્રાઇબ. કીધું કઈ નહીં. અરવિંદભાઈ ને હવે ગૂગલ શૂટ કરતા અમારો વારો આવ્યો.
અરવિંદભાઈને ખવડાવો. અરવિંદભાઈ ખમા, અમે બે ખવડાવીએ.
તમને બધાને ખવડાવવાની આવી આવો.
હાલો થોડુંક જ હો.
હા,
બોલો, ખાવાનું હે કે ખાવાનું
એ અરવિંદભાઈ થોડીક જો હવે એટલું બધું નહીં નાખે.
એક ભાઈના ભાવે.
થોડીક આમ જો, નાનું નાનું. ના ના ભાઈ, હવે ઈ શોખ એટલે મને તો લે. હા, એટલે મને તો લે.
એક ભાઈ લ્યો.
પતકડું મસ્તી નો ભાઈ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
બધા કેમેરા છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
હવે કેક કપાઈ છે,
મોટા બગડ્યા છે. હવે રેડી હવે.
મોઢા બગાડ્યા આયા.
ફાઇનલી કેક કાપી નાખી છે. હવે બધા હવે નોખાડ પડવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ભાગીએ, કારણ કે સવારની વાત છે, મોડું થઈ ગયું છે. તો હવે જઈએ, હવે બધા હવે પોતા પોતાના કામે છે, તો જઈએ. ફાઇનલી હવે કેક કાપી લીધું છે. સવારનો બે ઇંચાથી આપણે રાહ જોતા હતા અને ફાઇનલી આપણે કેક કપાઈ ગઈ છે અને બધા આપણે ફૂલ સપોર્ટ આપ્યો છે. અને હવે આપણે જવાનું છે ઘર તરફ. તો બધા પોતપોતાના રીતે અત્યારે જો મુકેશભાઈ પણ વિડીયો બનાવે છે અને ફાઇનલી હવે કેક કપાઈ ગઈ છે. તો મિત્રો ખૂબ જ મજા આવી ગઈ છે, બહુ જ મોજ આવી ગઈ છે અહીં કોટડામાં, બહુ જ મજા આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં એવું હતું. કેક કાપી લીધી અમે હવે. અને ચાલો તો હવે જઈએ આપણે ઘર તરફ ને મળીએ બીજા વિડીયો.
તો ઘરે જઈ પેલા જેકભાઈને ઘડીક ફોન આપી દો, આપણો બ્લોગ ઘડીક હવે એ હેન્ડલ કરશે. ક્યાં ગયા જેકભાઈ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો અત્યારે હેન્ડલિંગ અમે કરી લીધું છે ને ફોન આવી ગયો છે જરાક મારા ઘરનાનો, તો વાત કરી લઉં. હેલો હેલો, આગળ એક મિનિટ હોલ્ડ રહી. તો ભાઈ એમાં એવું છે કે બધા લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈને વન કે complete થયા છે, તો કોંગ્રેચ્યુલેશન ભાઈને. તો અત્યારે બધા ફોટોશૂટ કર્યું, બધું થઈ ગયું છે complete ને અહીંયા બધી ચર્ચા હાલે. તો બસ હવે અમે રજા લઈ છે, પાછા જાય છે ઘરે.
ચાલો તો ફાઇનલી ઘડીક આપણે આપી દીધું હતું જેકભાઈને હેન્ડલિંગ કરવા માટે, કારણ કે આપણે વિડીયોમાં થોડીક ચર્ચા કરતા હતા આપણે અરવિંદભાઈ અને મુકેશભાઈ સાથે. તો ફાઇનલી હવે આપણે કેક આપી લીધી છે, હવે આપણે નીકળી છે ઘરે. હવે થઈ ગયું છે મોડું, આખો દિવસની વાત છે. તો દોસ્તો તમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને વિડીયોને લાઈક કરો. ચલો બાય બાય, મળીએ બીજા વિડીયોમાં.